વર્ષમાં એક જ વાર ઓસાડા માતાજીના મંદિરના ગર્ભગૃહ ખુલતા લાખો ભક્તો ઉમટ્યા હતા. દર્શન કરી ધન્યતા અનુભવી હતી. વર્ષમાં એક જ વખત ખોલવામાં આવે છે ઓસાડા મહાકાળી માતાજીના મંદિરનું ગર્ભગૃહ, જેના દર્શન કરવા માટે ભરૂચ જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતભરમાંથી માઈ ભક્તો ખૂબ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. માતાજીના ગર્ભગૃહના દર્શન કરવા માટે ભક્તોનું માનવ મહેરામણ ઉમટ્યું હતું અને મંદિરનું સંકુલ પણ નાનું પડ્યું હતું. ભરૂચ તાલુકાના ઓસાડા ગામે મહાકાળી માતાજીના મંદિરે આજે માતાજીના મંદિરને 33મા પાટોત્સવ નિમિત્તે આજે મહાકાળી માતાજીના મંદિરે સમગ્ર ગુજરાતભરમાંથી ભક્તો ઉમટ્યા હતા. માતાજીના ગર્ભગૃહ બપોરે 11 વાગ્યાથી ખોલવામાં આવ્યું હતું. 11 વાગ્યાથી લઈને 3 વાગ્યા સુધી માતાજીનું ગર્ભગૃહ ભક્તોના દર્શન અર્થે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ભરૂચ નહીં પરંતુ સમગ્ર ગુજરાતભરમાંથી માઈ ભક્તોનું માનવ મહેરામણ દર્શન અર્થે ઉમટી પડ્યું હતું. લાખોની સંખ્યામાં માઈ ભક્તો માતાજીના દર્શન કરવા આવતા નજરે પડ્યા હતા. ખુદ મંદિરનું માતાજીનું સંકુલ પણ ભક્તોથી ઉભરાઈ ઉઠતા નાનું પડ્યું હતું અને માનવ મહેરામણ જોવા મળ્યું હતું. માઈ ભક્તોને શરબત, છાશ સહિતની પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આજે લાખોની સંખ્યામાં માતાજીના દર્શને આવતા ભક્તોથી પોલીસ તંત્ર પણ હરકતમાં આવ્યું હતું. સમગ્ર માર્ગ જામ થઈ ગયો હતો, જેના કારણે વાહન વ્યવહારને નબીપુર તરફ ડાયવર્ટ કરવામાં આવ્યો હતો અને સંપૂર્ણ ઓસાડા રોડ પણ વાહનોથી ઉભરાઈ ઉઠ્યું હતું. આખું મંદિર લાખો ભક્તોથી ઉભરાઈ ઉઠતા ભક્તો પણ જોવા મળ્યા હતા અને મંદિરનું સંકુલ પણ ભક્તોથી ઉભરાઈ ઉઠતા નાનું પડ્યું હોવાનું જોવા મળ્યું હતું.